પર સંત કૃપા કરે એને ત્રણ વસ્તુ મળે, આવું મહાપુરુષો કહે, રામાયણમાં લખ્યું છે. અને આપણા પર કોઈ સદગુરુએ કૃપા કરી કે શું, એની સાબિતી શું? બોલે એક તો આપણી રુચિ સુંદર બને પહેલું, અને બહુ સાદી ભાષામાં કહું તો નબળું આપણને કાંઈ ગમે નહીં, એ સદગુરુની કૃપા. શું રુચિ? રુચિ એટલે મને તમને ગમે, મને તમને જે ભાવે એને રુચિ કહેવામાં આવે. ઘણાને જુઓ ને મીઠાઈમાં બહુ રુચિ હોય, ઘણાને ફરસાણમાં બહુ રુચિ હોય, ઘણાને લાડુ બહુ ભાવે, ઘણાને આ મહિમ્નમાં તો લખ્યું છે રુચિ નામ વૈચિત્ર્ય દજુકુટિલ નાના પથજુષામ નૃણામ એકો ગમ્ય સ્ત્વમસી પયસામર્ણવ ઇવ. વિચિત્ર રુચિ હોય ને. હા, એવી રીતે સાધના માર્ગમાં પણ વિચિત્ર રુચિ હોય. ભગવાનના ધર્મના માર્ગમાં પણ, ઉપાસનાના માર્ગમાં પણ અલગ અલગ રુચિઓ હોય. હા, ઘણાને રામ ગમે, ઘણાને કૃષ્ણ ગમે, અને કૃષ્ણમાં તો પાછા ઘણાને બાળકો એ ગમે, ઘણાને યુવાનો એ ગમે. આવો રુચિનામ વૈચિત્ર, વિચિત્ર રુચિઓ હોય છે. એટલે મને તમને જે ગમે એને રુચિ કહેવામાં આવે. હવે આ સદગુરુ કૃપા કરે, સંત કૃપા કરે તો એને શું મળે? બોલે એની પહેલી તો રુચિ સુંદર બને. સુરુચિ, સારું બધું ગમે, નબળું કાંઈ ન ગમે. માણસ સવારમાં નિરાતે બેઠો હોય ને એને એમ જો એમ થાય કે ચાલો મંદિરે જઈને ઠાકોરજીના દર્શન કરીએ, તો સમજવાનું કે સદગુરુએ કૃપા કરી છે. નિરાતે શાંત બેઠો હોય ને એને એમ થાય ચાલો બે ભગવાનના નામ લઈ લઈએ, થોડા જાપ કરી લઈએ, સમજવાનું સદગુરુએ કૃપા કરી છે. નિરાતે માણસ બેઠો હોય ને એને એવું થાય કે કોઈ સારું પુસ્તક વાંચી લઉં, સારો ગ્રંથ વાંચી લઉં, સમજવાનું એના પર સદગુરુએ કૃપા કરી છે. આજુબાજુ ક્યાંય katha ચાલતી હોય અને આપણને એમ થાય કે ચાલો જરા કલાક સાંભળી આવીએ, તો સમજવાનું સદગુરુએ ધક્કો માર્યો છે, તું કથામાં જા. આ બધું સારું બધું ગમે. સમય પસાર કરવા માટે સુંદર વસ્તુની પસંદગી. નહીં તો માણસ સમય પસાર કરવા માટે માણસ ઘણી વખત શું કુરુચિ હોય. હા, એવું સુભાષિતોમાં એવું લખ્યું છે કે કાવ્યશાસ્ત્ર વિનોદેન કાલોદ ગચ્છતિ ધીમતા.
કવિતાઓની, કાવ્યની ચર્ચા કરવામાં, સારી ચર્ચા કરવામાં, વિનોદમાં, આનંદ કરવામાં, શાસ્ત્રની ચર્ચા કરવામાં ઘણાનો સમય પસાર થાય. આ શું રુચિ છે? પણ પછી એના વિપરીત લખ્યું છે, કાવ્યશાસ્ત્ર વિનોદેન કાલોદ ગચ્છતિ ધીમતામ વ્યસનૈન ચ મૂર્ખાણામ નિદ્રણા કલહેન વા. સદગુરુની કૃપા ન હોય અથવા તો આમ તેમ બીજું કાંઈ માનસ આમ તેમ હોય તો પછી એને પહેલું તો વ્યસન યાદ આવે, હા, કે 8 કલાકથી બાટલી ખોલી નથી, એટલે તરત એ ધંધે લાગી જાય. આ સદગુરુની એને કોઈ સંત નથી મળ્યો, આનો સીધો અર્થ એ નીકળે છે. હા, વ્યસન એ નથી, નિદ્રાણા. અને વ્યસનથી વખતે બચી ગયો હોય તો ટાઈમ મળ્યો એટલે સીધો સૂઈ જાય બસ. અતિ ઊંઘ એ તામસીપણું છે, તામસનો ગુણ છે ઊંઘ, તામસનો પ્રભાવ છે અતિ અતિ ઊંઘવું. હા, જો આમ મર્યાદામાં તો માણસે ઊંઘવું જ જોઈએ, એનું જે કાંઈ શરીરની મર્યાદા પ્રમાણે, પણ પછી અતિ ઊંઘે એ પછી તામસ છે. સત્વનો પ્રભાવ છે, સત્વનો સ્વભાવ ઈશ્વર તરફ મને તમને લઈ.